આપ સૌને ફરી વિનંતી કરું છું કે અહીંયા મંડપમાં આવીને બેસી જશો. ખૂબ જ સરસ વાત કરી લાલુભાઈએ હમણાં જ. લાલુભાઈ, આપની વાત ને આગળ વધારતા હું ડૉક્ટર કેશવ બલિરામ હેડગેવારના થોડાક શબ્દો આપ સમક્ષ રજૂ કરવા માગું છું. આપણા ધર્મ, સંસ્કૃતિ તેમજ સમાજનું રક્ષણ કરવું એ સંઘનું ધ્યેય છે. પરમ ધર્મનો દ્વેષ કરવાથી સ્વયં ધર્મનું રક્ષણ કઈ રીતે થઈ શકે છે, મને સમજાતું નથી. સંઘની કાર્ય પદ્ધતિમાં પંથ, ઉપપંથ કે જ્ઞાતિગત ભેદભાવ કે વાડાઓ છે જ નહીં. સંઘ સંપૂર્ણ હિન્દુ, સાહેબ પણ અહીંયા બેઠા છે, શશિકાંત સાહેબ શ્રી, એટલે મૂળ મને યાદ છે જ્યાં હિન્દુત્વની વાત આવે અને સર્વ સમાજની વાત હોય ત્યારે સન્માનીય સાહેબ એક કદમ હંમેશા આગળ હોય છે. એટલે મૂળ સંપૂર્ણ હિન્દુ સમાજનો એકાત્મપૂર્ણ વિચાર અગર કોઈ કરે તો એ સંઘ છે. અને સંઘનું આ કાર્ય અને આ કાર્યને સતત પુષ્ટિ આપતા બે વ્યક્તિઓની આપણે વાણી સાંભળી. સન્માનીય લાલુભાઈ અને અવનીબેન, આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપે જે બીડું ઉપાડ્યું છે એને સતત આગળ વધારતા રહો અને ભગવાન અને મા અંબાના સાનિધ્યમાં હું પ્રાર્થના કરું છું કે સતત આપની સાથે રહેશે અને આપને સતત શક્તિ આપશે.